આદિવાસી પ્રજા માટે દિવાસો મોટો તહેવાર ગણાય છે, ત્યારે છોટાઉદેપુરના કુકરદા ગામના લોકોએ વિશ્વ આદિવાસી દિવસે ભેગા મળીને દિવાસાના તહેવારની ઉજવણી કરી હતી. 3 દિવસ સુધી થતી ઉજવણીમાં મહિલાઓ વસ્ત્રોની થીમ નક્કી કરે છે અને એક જ રંગના પરંપરાગત વસ્ત્રોમાં તૈયાર થઈને નીકળે છે. આ માટે મહિલાઓ 2 મહિના પહેલાંથી નક્કી કરે છે કે તેઓ કયા રંગના વસ્ત્રો પહેરશે. 3 દિવસની ઉજવણીમાં પારંપરિક વાદ્ય સાથે પ્રથમ દિવસે ગાયનું, બીજા દિવસે વિવિધ દેવનું પૂજન થાય છે અને ત્રીજા દિવસે દિવાસાની ઉજવણી થાય છે. આ તહેવારની ઉજવણીમાં મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના આદિવાસીઓ તેમજ બહાર વસતા આદિવાસીઓ પણ ઉમટી પડે છે અને ઉલ્લાસભેર તહેવારની ઉજવણી કરે છે.
આદિ અનાદિથી આવતો આ પર્વ અમે દિવાસાને ખૂબ સારી રીતે મનાવે છે. અમારા દાદા પરદાદા પણ આ દિવાસાનો ઉત્સવ મનાવતા હતા. અમે પણ આજે આ દિવાસાના પર્વને ખૂબ સારી રીતે મનાવીએ છીએ. આજે કુકરદા ગામની આસપાસ 40થી 45 ગામ આવેલા છે. એ દરેક સગા સંબંધીઓ આ દિવાસાના પર્વને જોવા માટે અને એકબીજા સગાઓના ઘેર મહેમાન થવા માટે આવે છે. દર વર્ષે આ પર્વને અમે ખૂબ સારી રીતે મનાવીએ છે.
અમારે એક મહિનાથી તૈયારી ચાલતી હશે કે લેડીઝની એક સરખા કપડાં સીવડાવવા માટે એક મહિનાથી તૈયારી ચાલતી હશે. બાપ દાદાની સંસ્કૃતિ જાળવવા માટે આ રીતના અમે બધા એક સરખા કપડાં પહેરીને, પીહવા વગાડીને, નાસ્તા ખૂંદતા દિવસો ઉજવીએ છીએ.
આદિવાસી સમાજ દ્વારા અમારી આદિ અનાદિકાળથી ઉજવાતો અમારો આદિવાસીનો તહેવાર છે. ત્યારે આજે કુકરદાના આજુબાજુના ગામડામાં આજે એક સંસ્કૃતિ સ્વરૂપે આજે દિવસો ઉજવી રહેલા છે.